નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સાસરિયામાં દીકરીનું દુઃખદ રહસ્ય બનેલ સત્ય ઘટના વિશે. કાજલ અમારી એક દીકરી હતી. એક પિતા ધ્રુજતા અવાજે વાત શરૂ કરે છે. તેઓ કહે છે, એકમાત્ર હું જ આખા જગતમાં પુત્રીનો બાપ નથી, પણ આખી દુનિયા દીકરીઓના પિતાઓથી ભરેલી છે. પરંતુ એક દીકરીના પિતા તરીકે મેં જે દુઃખ સહન કર્યું છે તેવું કોઈએ સહન નહીં કર્યું હોય. કાજલ અમારી એકમાત્ર પુત્રી હતી. તે સુંદર હતી, સમજદાર હતી અને સંસ્કારી પણ હતી, લાગણીશીલ પણ હતી. અમારી મર્યાદિત આવકને તે જાણતી હતી અને સાદગીથી રહેતી હતી. એ ખૂબ ખંતથી ભણી હતી. એમએ થઈ અને તેને સારી નોકરી પણ મળી ગઈ હતી. નોકરી મળતા જ અમે કાજલ માટે સારો છોકરો શોધવા લાગ્યા. થોડા જ સમયમાં એક સુંદર છોકરો પણ મળી ગયો. કાજલને પણ તે યુવાન ગમી ગયો હતો. બંનેએ એકબીજાને પસંદ કર્યા હતા. મેં મારી હેસિયતથી વધુ ખર્ચ કરીને દીકરીને પરણાવી હતી. કાજલના સાસરિયાઓએ પણ અમારી પાસે કાંઈ માંગ્યું નહીં, પરંતુ હું તો દીકરીનો બાપ હતો. મેં અમારી વહાલી દીકરીને ખૂબ ઘરેણાં, કપડાં લત્તા તથા ઘર વખરીનો સામાન આપી વિદાય કરી હતી. લગ્ન થયા બાદ કાજલે પણ નોકરી ચાલુ રાખી હતી. કાજલનો પતિ પણ એક ઉચ્ચ હોદ્દા પર સારી નોકરી કરતો હતો. બેઉ જણ સારું કમાતા હતા. પહેલું વર્ષ તો સારી રીતે વીતી ગયું. બંને ખુશ હતા. એક દિવસ અચાનક કાજલના પતિને કોણ જાણે શું સૂઝ્યું કે તેણે નોકરીમાંથી રાજીનામું આપી દીધું. કાજલે પૂછ્યું કે નોકરી કેમ છોડી દીધી? તો એના પતિએ કહ્યું કે નોકરી કરીને શું કમાવવાનું? હું તો ધંધો કરવા માગું છું. ધંધો કર્યા વિના કરોડપતિ થવાય નહીં. ધંધો કરવા માટે તો મૂડી જોઈશે ને, તે ક્યાંથી લાવશો? કાજલે પૂછ્યું. એના પતિએ જવાબ આપ્યો, તારા પપ્પા આપણને મદદ નહીં કરે? આમે તેમને બીજા કોઈ છોકરા છોકરી છે જ નહીં, તો એમની પાસે જે છે એ આપણું જ છે ને. કાજલને તેના પતિની વાત કરવાની પદ્ધતિ ગમી નહીં, પરંતુ તેનો પતિ સાસરિયા તેને મદદ કરે તે માટે મક્કમ હતો. એણે કાજલને કહ્યું, તું તારા પપ્પા પાસે જા અને મને રૂપિયા 50 લાખની મદદ કરે તે માટે કહી દે. હવે પતિનો સૂર આદેશાત્મક હતો.
કાજલે પણ મક્કમતાથી કહ્યું, હું મારા મમ્મી પપ્પા પાસે એક કોડી પણ નહીં માગું. તમારી માંગણી એક પ્રકારની દહેજ છે. દહેજ આપવું અને લેવું તે ગેરકાનૂની છે અને મારા પપ્પા પાસે એવી મોટી રકમનું કોઈ બેંક બેલેન્સ પણ નથી. એમની પાસે જે કોઈ થોડી ઘણી રકમની બચત છે તે તેમના ઘડપણ માટે છે. પણ એના પતિએ કાજલને પૈસા લેવા જવા હુકમ જ કરી દીધો હતો. કાજલે કહ્યું, આપણે બંને જે કંઈ કમાઈએ છીએ તેથી આપણી જિંદગી સારી રીતે ચાલે જ છે, પછી ધંધો શા માટે કરવો છે? કાજલના પતિના મગજમાં કરોડપતિ બનવાનું ભૂત સવાર થયું હતું. બીજી તરફ કાજલ પિતા પાસે પૈસા માંગવા તૈયાર નહોતી. પતિ પત્ની વચ્ચે ખટાશ આવી ગઈ. બંને વચ્ચે તિરાડ ઊભી થઈ. પ્રેમ તો હવે ખતમ થઈ ગયો હતો, ઉલટું કડવાશ ઊભી થઈ ગઈ હતી. એક દિવસ તો એના પતિએ કાજલના ગાલ પર એક તમાચો ફટકારી દીધો. કાજલ ખૂબ રડી, પણ એણે એ વાત કોઈને કહી નહીં. તે દિવસ પછી તે રોજ માર ખાતી રહી. એકવાર તો એના દાંતમાંથી લોહી નીકળી આવ્યું. પિતાએ કહે છે, એક દિવસ કોઈ પડોશીએ અમારું ધ્યાન દોર્યું કે અમારી દીકરી કાજલ એના ઘરે એકલી એકલી રડી રહી છે, તેને રોજ માર મારવામાં આવે છે. અમે કાજલના ઘરે પહોંચ્યા. તે અમને બાજી પડી, રડી પડી. અમે એને ખૂબ પૂછ્યું છતાં તે કાંઈ બોલી નહીં. તેના સાસરિયાની પરવાનગી લઈ અમે થોડા દિવસો માટે અમારા ઘરે લઈ આવ્યા. ખૂબ સોગંદ આપીને તેને પૂછ્યું તો કાજલે કહ્યું, પપ્પા, તેઓ 50 લાખ રૂપિયા માંગે છે. મને કહે છે કે તું તારા પપ્પા પાસેથી લઈ આવ. અમે સતબદ્ધ થઈ ગયા. એટલી મોટી રકમ તો અમારી પાસે હતી નહીં. અમે ચિંતામાં પડી ગયા. કાજલે કહ્યું, પપ્પા, તમે ચિંતા ના કરો, હું સાસરે પાછી જઈશ, બધા જ દુઃખો સહન કરીશ. મારે તમારી પાસેથી એક રૂપિયો પણ લેવો નથી. થોડા વખત બાદ બધું ઠીક થઈ જશે. કેટલાક દિવસ રોકાયા બાદ અમે કાજલને તેની સાસરીમાં મૂકી આવ્યા. જતાં જતાં કાજલ ફરી બોલી, પપ્પા, હું સિદ્ધાંત પર જીવનારી સ્ત્રી છું. તમારે કોઈ જ દહેજ આપવાની જરૂર નથી. તમે મારી ચિંતા કરશો નહીં. કાજલને એની સાસરિયામાં મૂકીને અમે ઘરે પાછા આવ્યા.
પરંતુ અમને ચેન પડતું નહોતું. રાત્રે ઊંઘ આવતી નહોતી, ખાવાનું પણ ભાવતું નહોતું. એવામાં અમને ખબર પડી કે અમારી સોસાયટીમાંથી કેટલાક પરિવારો ઉત્તરાખંડમાં આવેલા કેટલાક ધાર્મિક સ્થળોએ યાત્રા માટે જઈ રહ્યા છે. અમે પણ અમારું નામ નોંધાવી દીધું, પૈસા પણ ભરી દીધા. એક લક્ઝરી બસમાં બધા યાત્રાએ જવા નીકળ્યા, પરંતુ મનને શાંતિ પ્રાપ્ત થતી નહોતી. રસ્તામાં મારી પત્નીએ મને કહ્યું, આપણી પાસે દીકરી સિવાય બીજું છે પણ શું? એનું સુખ એ જ આપણું સુખ. આપણે કંઈક કરવું જ જોઈએ. મેં કહ્યું, તારી વાત તો સાચી છે, બોલ શું કરવું જોઈએ? એણે કહ્યું, જો તમને વાંધો ના હોય તો એક વાત કરું? હા, કરને. એણે કહ્યું, આપણી પાસે રોકડા રૂપિયા તો બહુ છે નહીં, પણ આપણી પાસે વડીલોની જમીન છે ને, એ જમીન સડકના કિનારે છે. વળી અત્યારે જમીનોના ભાવ પણ ઊંચા છે. એમાંથી જમાઈને જોઈએ એટલી રકમ તો મળી જ જશે. મેં થોડુંક વિચારીને કહ્યું, તારી વાત મંજૂર છે. આપણું જે થવાનું હોય તે થાય, પણ દીકરીના સુખનો આપણે વિચાર કરવો જોઈએ. હું આપણી જમીન વેચવા તૈયાર છું. તેમાંથી 50એક લાખ તો મળી જ જશે. એ રકમ કાજલને આપી દઈએ. આપણી પાસે કાંઈ નહીં તો પણ ભગવાન તો છે ને આપણો. મારી વાત સાંભળી મારી પત્નીને સંતોષ થયો. યાત્રા પતે એટલે ઘરે પાછા જઈ અમારી જમીન વેચી નાખવા નિર્ણય કરી લીધો. અમારા આ નિર્ણયથી અમે બંનેએ શાંતિ અનુભવી. અમારી યાત્રા આગળ વધતી રહી. યાત્રા પૂરી થાય તેની અમે રાહ જોવા લાગ્યા. તે દરમિયાન ઉત્તરાખંડમાં ભયંકર પૂર આવ્યું અને બધા ફસાઈ ગયા. કુદરતે એવું તાંડવ મચાવ્યું કે જાણે કોઈ જીવિત રહેશે જ નહીં. પરંતુ લશ્કરના જવાનોએ અમને બધાને બચાવી લીધા. અમે બધા યાત્રાળુઓ મોતના મોંમાંથી બહાર આવ્યા. માંડ માંડ અમે પાછા આવ્યા. આવતા જ અમે કાજલને ફોન લગાવ્યો. અમે તેને જાણ કરવા માગતા હતા કે અમે જમીન વેચી દઈ એમાંથી જે રકમ આવે તે તને મોકલી આપવા માંગીએ છીએ.
પરંતુ કાજલનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. અમને પાડોશીઓ દ્વારા કહેવામાં આવ્યું કે કાજલ હવે આ દુનિયામાં નથી. અમે સ્તબ્ધ થઈ ગયા. અમે કાજલની સાસરીએ પહોંચ્યા. કાજલના સાસરિયાઓએ અમને કહ્યું કે કાજલને તાવ આવ્યો ને તે મૃત્યુ પામી. એના અંતિમ સંસ્કાર પણ અમે કરી દીધા છે. અમે આઘાતમાં સરી પડ્યા. મારી પત્ની તો બેહોશ થઈ ગઈ. તે ભાનમાં આવી ત્યારે તેને લકવો થઈ ગયો હતો. અમારી દીકરી તંદુરસ્ત હતી, મનોબળની પણ મજબૂત હતી. તે આપઘાત કરે તેવી નહોતી. સહેજ તાવ આવ્યો ને મરી ગઈ એ વાત અમારા ગળે ઉતરતી નહોતી. પાડોશીઓ પાસેથી જાણવા મળ્યું કે કાજલને મૃત્યુ પામી છે તેવી જાહેરાત કરવામાં આવી. તેની આગલી રાત્રે કાજલની ચીસો સંભળાતી હતી. શાયદ તેની પર જુલ્મ થઈ રહ્યો હતો. તેને હેરાન પરેશાન કરવામાં આવી રહી હતી. અમને શક થયો કે કાજલની હત્યા કરી તેના મોતને કુદરતી મોતમાં ખપાવી દેવામાં આવ્યું હતું. પરંતુ હવે તો તેના અગ્નિ સંસ્કાર પણ થઈ ચૂક્યા હતા. મેં પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે, પરંતુ પોલીસ કહે છે પુરાવા લાવો. હવે કાજલનો મૃતદેહ જ નથી તો પુરાવા ક્યાંથી લાવવા? વાત પુરાવા પૂરી કરતા કાજલના પિતા કહે છે, આજે મને લાગે છે કે આ દેશમાં એક દીકરીના પિતા હોવું તે જાણે કે સમાજનો ગુનો છે. ખરેખર પુત્રી પરાઈ જ હોય છે. સમાજનો કાનૂનનો ડર નથી. ડર હોત તો મારી દીકરીનું આવું મોત નીપજત નહીં. અને તેમનો સ્વર ભીંજાય છે. પિતાના મનમાં એક જ ચીસ સંભળાતી હતી, દીકરી, હું તને બચાવી કેમ ના શક્યો? તારા માટે બધું આપવાનું વિચાર્યું હતું, જમીન વેચવાનું નક્કી કર્યું હતું, પણ તું એ પહેલાં જ મરી ગઈ. પાડોશીઓએ કાજલના માતા પિતાને કહ્યું, ભાઈ, એ રાતે ઘરમાંથી ચીસો આવી રહી હતી. કાજલ બૂમો પાડી રહી હતી, પપ્પા, મને બચાવો. પણ ઘરના દરવાજા બંધ હતા. સવારે અચાનક જાહેરાત થઈ કે કાજલને તાવ આવ્યો અને મરી ગઈ. અમને લાગ્યું કે આ તો કંઈક બીજું જ છે.
પિતાના કાનમાં એ ચીસો ગુંજી ઉઠી. તેમણે માથું પટકાવી દીધું. હા, એ જ તો મારી દીકરી હતી. એ મારી રાહ જોઈ રહી હતી, પણ હું તો દૂર ઉત્તરાખંડની યાત્રામાં હતો. એણે જે ચીસો પાડી તે મારા સુધી આવી કેમ નહીં? પિતા સીધા પોલીસ સ્ટેશન દોડી ગયા. ફરિયાદ નોંધાવી, પણ પોલીસ અધિકારી બોલ્યો, પુરાવા લાવો. પોસ્ટમોર્ટમ કરાવ્યું હોત તો ખબર પડત. હવે તો અગ્નિ સંસ્કાર પણ થઈ ગયો છે, હાથમાં કાંઈ નથી. પિતાનું હૃદય રડી પડ્યું. પુરાવા? મારી દીકરીના આંસુઓ પુરાવા હતા, એની તૂટેલી હાડકાં પુરાવા હતા, એની ચીસો પુરાવા હતી. પણ હવે બધું આગમાં ભસ્મ થઈ ગયું. ઘરે આવ્યા ત્યારે માતા અડધી બેસી શકતી નહોતી. લકવાગ્રસ્ત હાલતમાં પણ હોઠ પરથી માત્ર એક જ શબ્દ નીકળ્યો, કાજલ, મારી દીકરી, તું પાછી આવી જા. તારા વગર આ ઘર સ્મશાન છે. પિતા પત્ની તરફ જોઈ અને અંદરથી ઝળવાઈ ગયા. એક તરફ દીકરી ગુમાવી, બીજી તરફ પત્ની અડધી જીવંત બની ગઈ. પિતા બોલ્યા, હું દીકરીનો પિતા છું, પણ એને બચાવી શક્યો નહીં. એની હિંમતભરી વાતો પર હું ગર્વ કરતો હતો કે મારી દીકરી દહેજ સામે કદી નમશે નહીં, પણ એના આ સિદ્ધાંતો માટે એને જાન ગુમાવવી પડી. આજે મને લાગે છે કે હું જ એનો હત્યારો છું, કેમ કે હું સમયસર એની પાસે પહોંચી ના શક્યો. પિતા ગામલોકો અને સગા સંબંધીઓ સામે ઊભા થયા અને કંપાતા અવાજે બોલ્યા, મિત્રો, આ દેશની દીકરીઓને શા માટે આટલી સજા? દહેજ ન માંગવાની શીખ મળે છે, પણ દહેજ ના આપવાથી દીકરીઓની ચિતાઓ સળગે છે. શું આ જ છે આપણા સમાજનો ચહેરો? જો દહેજ માંગનાર સામે કોઈ ઊભો ના થાય તો કાજલ જેવી કેટલી દીકરીઓને ગુમાવવી પડશે? પિતા કાજલની તસવીર સામે બેસીને બોલ્યા, દીકરી, તું હવે રાખ બની ગઈ છે, પણ તારું સ્મિત, તારું અડગ મનોબળ, તારો અવાજ આ સમાજને દહેજના રાક્ષસ સામે લડવા દીવો બની રહેશે.
તું ગઈ છે, પણ તારી ચીસો કદી મરશે નહીં. એ ચીસો દરેક પિતા, દરેક મા અને દરેક દીકરીના હૃદયમાં ગુંજતી રહેશે. પિતા અંતે સમાજને વિનંતી કરે છે, ભાઈઓ અને બહેનો, તમારી દીકરીઓને કાજલ બનવા ના દો. દહેજ માંગનાર સામે ઊભા રહો. દીકરીનું સ્મિત જ સાચું ધન છે. બાકીની સંપત્તિ, જમીન, મકાન, પૈસા બધું મીણ જેવું પીગળી જાય છે, પરંતુ એક દીકરીનું જીવન જો ગુમાવી દઈએ તો કદી પાછું નથી આવતું. પિતા અંતે આંખ લૂછતા લૂછતા કહે છે, આજે હું સમજ્યો છું, આ દેશમાં દીકરીનો પિતા હોવું જાણે કોઈ ગુનો છે. પણ હું હાર નહીં માનું. હું કાજલના નામે દહેજ વિરોધની હાકલ કરું છું. મારી દીકરી હવે નથી રહી, પણ એની યાદથી હજારો દીકરીઓને બચાવવાની લડત હું લડીશ. કાજલની ચીસો આ સમાજને કદી શાંતિથી સૂવા નહીં દે. મિત્રો, આ સત્ય ઘટના માત્ર કાજલની નથી, આ દરેક ઘરની છે જ્યાં દીકરી દહેજના ભાર હેઠળ ચીસો પાડે છે. મિત્રો, જો આ વાર્તાએ તમને સ્પર્શી હોય તો એક સંકલ્પ કરો, કદી દહેજ નહીં લેશું, કદી દહેજ નહીં આપશું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.